નમસ્કાર ભરૂચવાસીઓ, વકફ બોર્ડના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગયા એપિસોડમાં આપણે ઝઘડિયા તાલુકાના કેટલાક ગામોની અ, માહિતી જોઈ કે જે વકફ બોર્ડ દ્વારા એના વામસી પોર્ટલ પર એનો હક અદા કરવામાં આવેલો હતો. આજે ફરીથી આપણી સમક્ષ એવી બીજી કેટલી પ્રોપર્ટી જેમાં ભરૂચ તાલુકો અને આમોદ તાલુકાના કેટલાક ગામોની મિલકતો છે એના વિશે આપણે માહિતી જોઈશું અને આ આધારભૂત માહિતીને આપવા માટે આપણી સાથે આજે જોડાયેલા છે પ્રોફેસર તેમજ સક્રિય સામાજિક કાર્યકર્તા દીપિકાબેન શાહ. નમસ્કાર દીપિકાબેન.
નમસ્કાર.
વકફ બોર્ડની અ, જે પણ કંઈક અમે આધારભૂત માહિતી રજૂ કરીએ છીએ તો એમાં આજે તમે કયા કયા ગામોની કે કયા તાલુકાની મિલકતો વિશે અમને માહિતી આપશો એ થોડુંક અમને જણાવો, જેથી અમને આઈડિયા આવે કે કયા ગામો છે જેના વિશે આપણે અ, માહિતી જે છે તે અમને ખબર પડે.
જરૂર મેહુલભાઈ. જે રીતે આપણે આગળના જે વિડીયો છે એની અંદર ભરૂચ જિલ્લાના વિવિધ ગામો જેવા કે મક્તમપુર, સુકલતીર્થ, ઝઘડિયા, રાજપારડી વગેરે ગામોની મિલકત જે વકફ બોર્ડે પોતાને હસ્તક કરી લીધેલી છે એની માહિતી રજૂ કરી હતી. તો એ જ અનુસંધાનમાં આજે આપણે ભરૂચ જિલ્લાના બીજા તાલુકા અને એના વિવિધ ગામોના જે મિલકતો વકફ બોર્ડે પોતે એની પર દાવો કરેલ છે એના વિશેની માહિતી રજૂ કરીશું. સૌથી પહેલાં આજે આમોદ તાલુકાના જે પાંચ ગામો છે, સુંઠોદરા, વાડિયા, અણોલ, રનાડા અને રાણીપુરા, જેની મિલકત જે વકફ બોર્ડમાં જતી રહી છે એની વન બાય વન આપણે માહિતી જોઈએ. પહેલી મિલકત છે સુઠોદરા ગામની કે જેનો જૂનો સિટી સર્વે નંબર ત્રણ છે, નવો સિટી સર્વે નંબર તોતેર છે. એનું કુલ ક્ષેત્રફળ ત્રેપન પોઈન્ટ ચોસઠ ગુંઠા છે અને આ જમીનનો પ્રકાર તોતેર ડબલ એ છે. આના મૂળ ખાતેદાર સવિતાબેન ફકીરભાઈ વસાવાની વિધવા તેમજ અશોકભાઈ ફકીરભાઈ વસાવા અને દિનેશભાઈ ફકીરભાઈ વસાવા છે. ફરીથી એકવાર, જૂનો સિટી સર્વે નંબર ત્રણ, નવો સિટી સર્વે નંબર તોતેર અને તોતેર ડબલ એની આ આરક્ષિત જગ્યા છે. બીજી મિલકતની વાત કરીએ તો એનો જૂનો સિટી સર્વે નંબર સડસઠ, નવો સિટી સર્વે નંબર એકસો ને ચાર અને કુલ ક્ષેત્રફળ એક હેક્ટર સાત પોઈન્ટ બેતાલીસ ગુંઠા છે, જેના ખાતેદાર રણજીતભાઈ હરિસિંહ રાજ. ફરીથી એકવાર, જૂનો સિટી સર્વે નંબર સડસઠ અને નવો સિટી સર્વે નંબર એકસો ને ચાર. સુઠોદરા ગામની ત્રીજી મિલકતની વાત કરીએ તો જેનો સિટી સર્વે નંબર અઠ્ઠાવન છે, એનું કુલ ક્ષેત્રફળ વીસ પોઈન્ટ છાસઠ ગુંઠા છે, જેના હાલના ખાતેદાર નગીનભાઈ મૈજીભાઈ તેમજ જસવંતભાઈ મૈજીભાઈ, રમીલાબેન મૈજીભાઈ અને હરખાબેન મૈજીભાઈની વિધવા છે. ફરી એકવાર, એનો જૂનો અને નવો સિટી સર્વે નંબર અઠ્ઠાવન છે.
ચોથી મિલકતની વાત કરીએ તો જૂનો સિટી સર્વે નંબર ત્રેસઠ, નવો સિટી સર્વે નંબર એકસો ને એક, જેનું કુલ ક્ષેત્રફળ ચૌદ પોઈન્ટ સત્તર ગુંઠા છે, જેના ખાતેદાર જીભાઈ વસાવા અને ખોડાભાઈ વસાવા છે. ફરી એકવાર સિટી સર્વે નંબર જૂનો ત્રેસઠ અને નવો એકસો ને એક છે. આ હતા સુઠોદરા ગામની ચાર મિલકત કે જે વકફ બોર્ડે પોતાના વામસી પોર્ટલ ઉપર ચડાવેલી છે. હવે આપણે આમોદ તાલુકાના બીજા ગામની વાત કરીએ તો વાડિયા. વાડિયાની કુલ બે પ્રોપર્ટી કે જે વામસી પોર્ટલ પર વકફ બોર્ડે પોતાનો દાવો કરી ચૂકેલ છે. મિલકત નંબર એક કે જેનો જૂનો સિટી સર્વે નંબર એકસો ને ત્રેવીસ છે, નવો સિટી સર્વે નંબર એકસો ને પચાસ છે, એનું કુલ ક્ષેત્રફળ અઠ્ઠાવન પોઈન્ટ ઇઠ્ઠોતેર ગુંઠા છે, જેના હાલના ખાતેદાર કિરીટભાઈ જગજીવનદાસ પટેલ અને જીતેન્દ્રભાઈ જગજીવનદાસ પટેલ છે. ફરી એકવાર જૂનો સિટી સર્વે નંબર એકસો ને ત્રેવીસ અને નવો સિટી સર્વે નંબર એકસો ને પચાસ છે. બીજી મિલકતની વાત કરીએ વાડિયાજ ગામની, તો એનો જૂનો સિટી સર્વે નંબર એકસો ને બત્રીસ, નવો સિટી સર્વે નંબર બસો ને ત્રણ અને એનું કુલ ક્ષેત્રફળ બે હેક્ટર છ્યાસી પોઈન્ટ એકત્રીસ ગુંઠા છે, જેના હાલના ખાતેદાર જયંતિભાઈ ગોવિંદભાઈ વસાવા અને પાલીબેન ગોવિંદભાઈ વસાવા છે. ફરી એકવાર જૂનો સિટી સર્વે નંબર એકસો ને બત્રીસ અને નવો સિટી સર્વે નંબર બસો ને ત્રણ છે, તો આ બંને જગ્યા એ આમોદ તાલુકાના વાડિયા ગામની છે. હવે આપણે આમોદ તાલુકાના ત્રીજા ગામ અણોદ જેની વાત કરીએ તો એમાં બે પ્રોપર્ટી વકફ બોર્ડે નો એની પર દાવો થઈ ચૂકેલ છે. એક મિલકત કે જેનો જૂનો સિટી સર્વે નંબર બસો ને ઓગણીસ, નવો સિટી સર્વે નંબર બસો ને તેતાલીસ અને એનું કુલ ક્ષેત્રફળ પંચોતેર પોઈન્ટ પંદર ગુંઠા છે, જેના હાલના ખાતેદાર સ્વામીબેન વેરીભાઈની વિધવા તેમજ પુરુષોત્તમભાઈ વેરીભાઈ અને હંસાબેન વેરીભાઈની દીકરી, આ એના મૂળ ખાતેદાર છે. અને ફરી એકવાર એનો જૂનો સિટી સર્વે નંબર બસો ને ઓગણીસ અને નવો સિટી સર્વે નંબર બસો ને તેતાલીસ છે. હવે આપણે વાત કરીએ આમોદ તાલુકાના બીજા ગામ રનાડાની, કે જેની કુલ બે પ્રોપર્ટી એ વકફ બોર્ડ એની પર એણે દાવો કરી ચૂકેલ છે. મિલકત નંબર એક કે જેનો જૂનો સિટી સર્વે નંબર એકસો ને એકાવન અને નવો સિટી સર્વે નંબર એકસો ને બાર છે, કુલ ક્ષેત્રફળ બત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા છે, જેના હાલના ખાતેદાર મુકેશભાઈ અંબાલાલ સોમેશ્વર છે. ફરી એકવાર જૂનો સિટી સર્વે નંબર એકસો ને એકાવન અને નવો સિટી સર્વે નંબર એકસો ને બાર. બીજી મિલકત રનાડા જ ગામની, જેનો જૂનો સિટી સર્વે નંબર છપ્પન, નવો સિટી સર્વે નંબર બસો ને ઓગણએંસી અને એનું કુલ ક્ષેત્રફળ એક હેક્ટર અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી ગુંઠા છે, જેના હાલના ખાતેદાર ચંદ્રસંગ ઉદયસંગ, બળવંત સંઘ ઉદયસંગ અને ગુણવંત સંઘ ઉદયસંગ છે. આપણે અહીંયા એક વાત કરીએ કે આમોદ તાલુકાના જેટલા બી ગામો આપણે જોયા અને જે કંઈ મિલકતની વાત કરી, અહીંયા બધા જ ખાતેદાર મૂળ રૂપે હિન્દુ છે અને હિન્દુની જ પ્રોપર્ટી વકફ બોર્ડે પોતાના એની પર દાવો કરી અને વામસી પોર્ટલ ઉપર ચડાવેલ છે.
આગળ જઈએ તો આમોદ તાલુકાના રાણીપુરા ગામની એક પ્રોપર્ટી છે કે જેનો જૂનો સિટી સર્વે નંબર એકસો ને ચોત્રીસ, નવો સિટી સર્વે નંબર એકસો ને બાવીસ, એનું કુલ ક્ષેત્રફળ બે હેક્ટર બે પોઈન્ટ ઓગણપચાસ ગુંઠા છે, જેના હાલના ખાતેદાર લલિતાબેન ભીખાભાઈ અને રામુભાઈ ભીખાભાઈ છે. ફરી એકવાર, એનો જૂનો સિટી સર્વે નંબર એકસો ને ચોત્રીસ અને નવો સિટી સર્વે નંબર એકસો ને બાવીસ છે. આ આપણે વાત કરી આમોદ તાલુકાના વિવિધ ગામોની, જે વકફ બોર્ડે એની ઉપર દાવો કરી ચૂકેલ છે. આગળ જે વિડીયોમાં આપણે બતાવ્યું હતું કે ભરૂચ તાલુકાના સુકલતીર્થ, તવરા, મક્તમપુર અને ત્રાલસાની અનેક મિલકતો જેની પર વકફ બોર્ડ પહેલેથી જ દાવો કરી ચૂકી છે, અને એવા જ અનુસંધાનની અંદર આપણે આગળ બીજા બે ગામની વાત કરીએ તો અંગારેશ્વર અને અસુરિયા. ભરૂચ તાલુકાનું અંગારેશ્વર ગામ કે જેની એક પ્રોપર્ટી જેનો જૂનો સર્વે નંબર ચારસો ને છોતેર છે અને નવો સિટી સર્વે નંબર તોતેર છે, એનું કુલ ક્ષેત્રફળ એકસઠ પોઈન્ટ દસ છે. આ જે જમીન છે એનો પ્રકાર છે સરકારી પડતર જમીન છે અને એની પર અત્યારે વર્તમાનમાં જે ઉપયોગ થઈ રહ્યો છે કબ્રસ્તાન તરીકેનો. ફરીથી હું એકવાર કહું છું કે જૂનો સિટી સર્વે નંબર ચારસો ને છોતેર અને નવો સિટી સર્વે નંબર તોતેર છે. ભરૂચ તાલુકાના બીજા ગામ અસુરિયાની વાત કરીએ તો અસુરિયાની બે પ્રોપર્ટી, જેમાં પહેલી પ્રોપર્ટી જેનો જૂનો સિટી સર્વે નંબર સત્યાસી અને નવો સિટી સર્વે નંબર એકસો ને ચાલીસ છે, જેનું કુલ ક્ષેત્રફળ એક હેક્ટર એક પોઈન્ટ પંદર ગુઠા છે. આ જમીનનો પ્રકાર ખેતીલાયક છે, ખેતીલાયક જમીન કહી શકાય, જેના અત્યારના ખાતેદાર પાર્વતીબેન રતનજી કાળીદાસ અને ધનજીભાઈ રતનજી કાળીદાસ છે. ફરી એકવાર જૂનો સિટી સર્વે નંબર સત્યાસી અને નવો સિટી સર્વે નંબર એકસો ને ચાલીસ છે. અસુરિયા ગામની બીજી પ્રોપર્ટી જેનો જૂનો સિટી સર્વે નંબર એકસો ને બોતેર, નવો સિટી સર્વે નંબર એકસો ને સાડત્રીસ અને એનું કુલ ક્ષેત્રફળ છ હેક્ટર ઓગણએંસી પોઈન્ટ એકાણું ગુંઠા છે અને આ પણ એક સરકારી પડતર જમીન છે, જેનો પણ અત્યારે હાલ કબ્રસ્તાન તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. તો મેહુલભાઈ, આજે આપણે ભરૂચના તાલુકાના બે ગામો અને આમોદ તાલુકાના પાંચ ગામોની માહિતી રજૂ કરી. અહીંયા હું ફરી એકવાર એવું જણાવીશ કે આ વામસી પોર્ટલ ઉપર આ જે દેખાશે ને એમાં ફક્ત સિટી સર્વે નંબર અને જે તે ગામનું જ નામ દેખાશે. ત્યાં અત્યારના જે ખરેખર જમીનના જે ખાતેદાર છે, મૂળ ખાતેદાર કહી શકાય, હાલના ખાતેદાર કહી શકાય, એનું એકેનું નામ ત્યાં જોવા મળશે નહીં.
આભાર દીપિકાબેન, આટલી વકફ બોર્ડની મિલકતોની આધારભૂત માહિતી અમારી સમક્ષ રજૂ કરવા માટે. અને સાથે સાથે એ પણ વાત કહેવા માંગીશ કે ભરૂચ જિલ્લાની ઘણી બધી મિલકતો કે જે વકફ બોર્ડના વામસી પોર્ટલના માધ્યમથી પોતાનો દાવો રજૂ કરેલ છે, પરંતુ અમે જે પણ કંઈક ગામોની મિલકત જાહેર કરીએ છીએ તે ગુજરાત સરકારના ઈ મિલકતના પોર્ટલ પર ચકાસણી કરીને મૂકતા હોય છે, જેથી શક્ય એટલી વધુ આધારભૂત સાચી માહિતી એ હિન્દુ સમાજને મળી શકે. પરંતુ સમયની મર્યાદા હોય છે, જેના કારણે એક સાથે મિલકતો જાહેર કરી શકાતી નથી. માટે અમારા માધ્યમથી જે પણ કંઈક વિડીયો બનાવવામાં આવે છે તે આપણને સમયસર આપતા રહીશું અને આપણી જાગૃતિ અને સક્રિયતા આ વિષયમાં વધે એ જ અમારો ઉદ્દેશ્ય છે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે ફરી મળીશું. ભારત માતા કી જય.